ઢાઢીલીલા અંગે એવું કહેવાય છે કે આપણા સૌરાષ્ટ્રના આ કોઠાસૂઝવાળા લોકો જ્યારે વ્રજ વૃંદાવનની યાત્રાએ ગયા હશે ને, ત્યારે એમણે ત્યાં ઢાઢીલીલાના દર્શન કર્યા અને એ પરંપરા તેઓ સૌરાષ્ટ્રમાં લઈ આવ્યા. પરંતુ આપણે જેટલી સરળતાથી આ ઢાઢીલીલાની વાત કરીએ છીએ, એટલો ઢાઢીલીલાનો વેશ ભજવવો સરળ નથી. કારણ કે ઢાઢીલીલામાં જે પદો ગાવામાં આવે છે ને, એ પદો વ્રજ ભાષામાં લખાયેલા છે અને એ પદોને શાસ્ત્રીય રાગ રાગિણીમાં ગાવાના હોય છે કે પતિ તુમ જાવો નંદરાયજી, પ્રગટ ભયે સુકુમાર, માગો યેસો દાન અબ ફિર ફેરન પાની પસાર. અરે શ્રી કૃષ્ણ જન્મ સુની હરખી હતી, યદુકુલ ઢાઢી આયે, દેશ આશીષ બ્રજ સે પતિ, વંશ સુયસ બહુ ગાયે. આવા પદો છતાં પણ એ કલા પ્રેમી લોકોએ ખેતી કરતા કરતા આ પદોને કંઠસ્થ કર્યા અને ભક્તિ ભાવપૂર્વક મંડળ બનાવી અને ઢાઢી લીલાની શરૂઆત કરી. એ ઢાઢી લીલા આજે વૈષ્ણવ સંપ્રદાયમાં સુપ્રસિદ્ધ બની છે.